આજે આપણે આવી ગયા છે ભાવનગરના નારી ચોકડી પાસે એક 2 BHK tenament જોવા માટે. સોસાયટીનું એકદમ કોર્નર પરનું ટેનામેન્ટ છે. 108 વારનો પ્લોટ અહીંયા આગળ મળે છે. પાર્કિંગ ટાઇલ્સની ડિઝાઇન કંઈક આ રીતે છે. સામેની સાઈડ તમે જોઈ શકો છો કે વોશેડ એરિયા આપેલો છે. બાંધકામની વાત કરીએ તો 1160 સ્ક્વેર ફૂટનું બાંધકામ અહીંયા આગળ કરેલું છે. આ રીતે ઘરનું એન્ટ્રન્સ રહેવાનું છે. એન્ટર થતાં જ વિશાળ લિવિંગ રૂમ મળી જાય છે. આ મકાન ન્યૂલી ડેવલપ જ કરેલું છે. આ સાઈડ આવે છે L shape kitchen with storage facility. અહીંયા આગળ છે એક વોશ બેસિન. સામેની સાઈડ તમે જોઈ શકો છો ટીવી યુનિટ આપેલું છે. અહીંયા આગળ મળી જાય છે કોમન એટેચ વોશરૂમ, જેમાં તમે ટાઇલ્સની ડિઝાઇન જોઈ શકો છો, આ રીતે મળવાની છે. હવે આવે છે ફર્સ્ટ માસ્ટર બેડરૂમ, જેમાં એટેચ વોશરૂમ, બે વેન્ટિલેશન વિન્ડો અને સ્ટોરેજ ફેસિલિટી મળવાની છે. આ રીતનું વોશરૂમ અહીંયા આગળ બનાવેલું છે અને સ્ટોરેજ સ્પેસ મળવાની છે. ત્યારબાદ જઈએ ફર્સ્ટ ફ્લોર પર, તો દાદરમાં આ રીતે ગ્રેનાઇટ ફિનિશિંગ અને ગ્રીલ આપેલી છે. સામેની સાઈડ મળે છે પૂજા રૂમ, જે કંઈક આ રીતે રહેવાનું છે. ત્યારબાદ આવે છે સેકન્ડ માસ્ટર બેડરૂમ. અહીંયા આગળ ફૂલ વિન્ડો સાથેની બાલ્કની મળી જાય છે, જેનો વ્યૂ કંઈક આ રીતે રહેવાનો છે. આ સાઈડ મળવાનું છે એક એટેચ વોશરૂમ. ત્યારબાદ બહારની તરફ જઈએ તો ઓપન ટેરેસ છે, જેનો લુક કંઈક આ રીતે રહેવાનો છે. સેકન્ડ ફ્લોરના સ્ટેર્સ અહીંયાથી આપેલા છે અને ટેનામેન્ટની પ્રાઇસ છે 48.50 લાખ અને સાથે લોન ફેસિલિટી પણ અવેલેબલ છે. તો ઘર લેવાનો પ્લાન કરતા હોય એમને આ વિડીયો શેર કરજો અને આવા જ વિડીયો માટે પેજને ફોલો તો કરી જ લેજો.